નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાજપના ગઢ ધરમપુરમાં કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં રોજગાર મેળો યોજાયો છે. ભાજપના ગઢ ગણાતા ધરમપુરમાં કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં રોજગાર મેળો યોજાયો છે. યુવાનો માટે રોજગાર ભરતી મેળામાં મોટી સંખ્યામાં યુવાઓ હાજર રહ્યા છે, જેમાં વિવિધ કંપનીઓમાંથી આવેલ અધિકારીઓએ યુવાનોના સ્થળ પર ઇન્ટરવ્યૂ લીધા હતા. બેરોજગાર યુવાનોને નોકરી મળે, આદિવાસી યુવાનો ભણીને આગળ વધે, સારું કમાય, પગભર થાય તે હેતુથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ અને ડાંગ જિલ્લામાં વધુથી વધુ રોજગાર મેળા કરી યુવાનોને રોજગારી મળે તેવા પ્રયત્ન કરીશું તેમ અનંત પટેલે જણાવ્યું છે.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રોજગારલક્ષી ભરતી મેળો રાખવામાં આવ્યો હતો અને એ ભરતી મેળામાં અલગ અલગ કંપનીની એજન્સી આવ્યા હતા અને એમણે કામગીરી વિશેની વાતો કરી હતી. અમારો આદિવાસી સમાજનો એક જ ઉદ્દેશ્ય છે કે અહીંના બેરોજગારો યુવાનો, શિક્ષિત યુવાનોને નોકરી મળે અને નોકરીમાં એમને સારો એવો પગાર મળે, એમનો પરિવાર આર્થિક રીતે સદ્ધર થાય, એ અમારો હેતુ છે. આજે ઘણા બધા યુવાનો, નોકરી વાંછુ યુવાનો આવ્યા હતા અને અલગ અલગ કંપની દ્વારા ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યું હતું. આવનારા દિવસમાં અમે કપરાડા છે, તેમજ ડાંગ વિસ્તાર છે અને ફરી પાછા ધરમપુરમાં અમે અલગ અલગ કંપનીઓની સાથે લોકોને રોજગારી અપાવવા માટે આવીશું.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.